સર્વે હરિભક્તોને મારા જાજા કરીને જય શ્રી Swaminarayan. અગાઉના વિડીયોમાં આપણે સર્વે શિક્ષાપત્રી ભાષ્યમાંથી શ્લોક નંબર 20નું શ્રવણ કર્યું હતું, જેમાં આપણે સાંભળ્યું હતું કે વાણીનું શું પાપ છે. મિથ્યા અપવાદ પંચ મહાપાપ કરતાં પણ મોટું છે. ચાર બ્રાહ્મણની વાત, કોઈની ભૂલ કે દોષ જાહેર કરવા નહીં. વાણીનું બીજું પાપ છે અપશબ્દ. વાણીને અંકુશમાં ન રાખે એના પુણ્ય ધોવાઈ જાય છે. મૌન એ વાણીની બ્રેક છે. વાણીના પાપ કરનારો પશુ યોનિમાં જન્મ લે છે. હવે આજના વિડીયોમાં આપણે સર્વે શ્લોક નંબર 21નું શ્રવણ કરીશું. શ્લોક નંબર 21. દેવતા તીર્થ વિપ્રાણામ સાધ્વીનામ ચ સતામપી વેદાનામ ચ ન કર્તવ્ય ninda શ્રવ્યા ન ચ ક્વચિત. અને દેવતા, તીર્થ, બ્રાહ્મણ, પતિવ્રતા, સાધુ અને વેદ એમની નિંદા ક્યારેય ન કરવી અને ન સાંભળવી. હજુ વાણીના દોષની જ કથા ચાલે છે. શિક્ષાપત્રીમાં ભગવાન શ્રી હરિએ જે જે બાબતોનો સમાવેશ કર્યો છે એ આપણા માટે બહુ ઉત્તમ છે, જૈન સમાજ માટે બહુ જરૂરી છે. વાણીના દોષને જો જીતી ન શકો તો પછી તમે કેવી રીતે સંયમી અને સાત્વિક બની શકો? દૂષિત વાણીવાળો કોઈનો આદરપાત્ર બની શકતો નથી. જેમ મિથ્યાપવાદ અને અપશબ્દો એ વાણીના દોષ છે, એ જ પ્રમાણે કોઈની નિંદા કરવી એ પણ વાણીનો મોટામાં મોટો દોષ છે. નિંદા કરવાની પછી ટેવ પડી જાય છે. હમણાં જ આપણે સાંભળી ગયા છીએ, નિંદા કરવી એ 18 વ્યસનમાંનું એક વ્યસન છે. કોઈની નિંદા ન કરવી. શ્રીજી મહારાજનો ખાસ અભિપ્રાય તો એ છે કે તમને જે વ્યક્તિ સાથે ન ગમે કે સ્વભાવ મેળવા ન આવ્યો તો હાથ જોડી દેવા, એ એને રસ્તે, આપણે આપણે રસ્તે. પણ નિંદા કરવાથી મળે છે શું? ન નિંદા તાડને કુર્યાત. નિંદા અને તાડન એ બે અધમમાં અધમ વસ્તુ છે. તેમાંય જો આટલી વ્યક્તિઓની નિંદા થઈ તો તો તમે મનુષ્ય જન્મ ગુમાવી બેઠા છો. એમાં કોણ છે? તો કે દેવતા. કોઈ પણ દેવ, ગમે તે દેવ હોય, નિંદા ન કરશો. તમને ઠીક લાગે તો માથું નમાવજો, ઠીક ન લાગે તો કાંઈ નહીં, પણ કોઈ પણ દેવની નિંદા ક્યારેય પણ ન કરવી. હમણાં જ આગળ આવશે કે જે દેવની આગળ હિંસા થતી હોય એનો પ્રસાદ ન લેવો, પરંતુ એ દેવની નિંદા તો ન જ કરવી. દેવતા શબ્દથી કોઈ પણ દેવ હોય તો એની નિંદા ક્યારેય ન કરવી. એક તો દેવ નિંદા છોડવી, બીજી છે તીર્થ નિંદા. માણસો ભૂલ ક્યાં કરે છે? હેરાન થઈને, ભૂખ્યા દુખ્યા રહીને, પૈસા ખર્ચીને યાત્રા કરવા જાય છેક ગોકુળ, મથુરા, અયોધ્યા, છપૈયા, વૃંદાવન, કાશી, જગન્નાથ, રામેશ્વર. ત્યાં જઈને જો અગવડ સગવડ પડે ને તો એ તીર્થ સ્થાનની નિંદા કરે. અરે જોયું તારું રામેશ્વર, પણ શું થયું તને? હવે એ આખા રામેશ્વરની નિંદા કરવા માંડશે તરત જ. પણ તને કોણે આમંત્રણ મોકલ્યું હતું? તમે શા માટે ઘરના 2000 ખર્ચીને ત્યાં ગયા નિંદા કરવા?
તમને સારું ક્યાંય દેખાયું નહીં? તીર્થ સ્થાન તો એવી વસ્તુ છે જ્યાં હજારો માણસોની અવરજવર હોય, ત્યાંના રહેવાસીઓને કદાચ તીર્થનો મહિમા ન પણ હોય, આપણને હોય, ત્યાં રહેતા હોય એને શું? એમને તો ઘરની વાત થઈ ગઈ હોય તો એના આચરણ જોઈને, એમની વાણી જોઈને, એમના સ્વભાવ જોઈને આપણે જો તીર્થની નિંદા કરીએ તો આપણને જ પાપ લાગે છે. તીર્થ નિંદા ક્યારેય પણ ન કરવી. તીર્થ પવિત્ર છે, એ અપવિત્ર થતા જ નથી. બદલાય છે કોણ? માણસો. અરે જગતમાં શું કહે છે ખબર છે? જમાનો બદલાઈ ગયો. જમાનો એટલે શું? શું ઝાડ બદલાઈ ગયા? પહેલાંના જમાનામાં આંબામાં કેરીઓ થતી હતી તો અત્યારે પણ આંબામાં જ થાય છે. બાવળમાં કેરીઓ પહેલાંય નહોતી થતી અને આજેય પણ નથી થતી. ધરતી બદલાણી નથી. ગાયો ભેંસોના આંચળમાંથી અનાદિકાળથી દૂધ જ આવે છે. તો બદલાયું શું? માણસોના આચાર વિચારો બદલાયા છે, એટલે કહે છે કે જમાનો બદલાયો છે. તીર્થ એના એ જ છે જ્યાં શ્રી ram કે શ્રી Krishna Swaminarayan ભગવાન પ્રગટ્યા, વિચરણ કર્યું, લીલા કરી. એ સ્થળો છપૈયા, અયોધ્યા, મથુરા, કાશી, વૃંદાવન, હરિદ્વાર વગેરે એના એ જ છે. તમને તીર્થમાં ન ફાવતું હોય તો ઘેર ભજન કરો, પણ તીર્થની નિંદા ક્યારેય પણ ન કરશો. હવે ત્રીજી વ્યક્તિ છે એ છે બ્રાહ્મણ. બ્રાહ્મણની નિંદા ન કરવી. તમને કોઈ બ્રાહ્મણ જોડે ન ગમતું હોય તો કાંઈ નહીં, ચાલતા થઈ જજો, પણ બ્રાહ્મણની નિંદા ન કરવી. એનું એ જ કારણ છે, અનાદિકાળથી યુગો પહેલાં જ્યારે આ દેશ ઉપર, હિન્દુ ધર્મ ઉપર, સંસ્કૃતિ ઉપર, વેદ ઉપર હુમલા થયા ત્યારે પોતાની જિંદગીના ભોગે બ્રાહ્મણોએ ધર્મ અને સંસ્કૃતિની રક્ષા કરેલી છે, વેદોની રક્ષા કરેલી છે. માટે બ્રાહ્મણોની ક્યારેય પણ નિંદા કરવી નહીં. વળી બ્રાહ્મણ પણ એક સમાજ છે, એમાં બધા સરખા આચાર વિચારવાળા ન પણ હોય અને ઘણી વખત માણસને આપણે ઉપરની આંખે ઓળખી પણ શકીએ નહીં. Swaminarayan ભગવાન વચનામૃતમાં તો એટલે સુધી કહે છે કે કોઈ ફાટી આંખે ચાલતો હોય તો અજ્ઞાની એમ જાણે છે કે આ અસાધુ છે, અને કોઈ બિલાડાની જેમ આંખો મીચીને ચાલતો હોય તો અજ્ઞાની એમ જાણે કે આ સાધુ છે, પણ અંદર કેવો છે શી ખબર પડે? એટલે ઉપલા સ્વભાવથી, ઉપરના આચરણથી કોઈ માણસનો સાચો પરિચય ક્યારેય પણ થઈ શકતો નથી. સમજ્યા વગર, વિચાર્યા વગર કોઈની નિંદા કરવી નહીં. એમાંય બ્રાહ્મણ તો પરંપરાથી શ્રેષ્ઠ વર્ણ છે અને પરમાત્મા થકી એ પહેલા જન્મ્યા છે. વેદ, સંસ્કાર અને ધર્મના એ પ્રચારક છે. તેથી ક્યારેય પણ બ્રાહ્મણની નિંદા અમારા આશ્રિતોએ કરવી નહીં. પછી આવે છે સાધ્વી. સાધ્વી એટલે સન્નારી, પતિવ્રતા સ્ત્રી.
એમની નિંદા પણ કોઈ દિવસે કરવી નહીં, કારણ કે પતિવ્રતાનો એટલો મહિમા છે. જે સ્ત્રી પોતાના પતિની આજ્ઞામાં રહે છે, દ્રઢપણે પતિવ્રત્ય પાળીને ધર્મ અને કર્મ કરીને પોતાની ફરજનું જે પાલન કરે છે એ સ્ત્રી મહાન છે. Swaminarayan ભગવાને કોઈનોય તિરસ્કાર કર્યો નથી. એમાંય સાધ્વી પતિવ્રતા સન્નારી સ્ત્રીની કોઈ દિવસે નિંદા કરશો નહીં, કારણ કે એવી પવિત્ર સ્ત્રીના પગલે પગલે તીર્થો રચાય છે. સત્સંગ એ જીવનનું વાક્ય છે. વાયુ પણ એનો સ્પર્શ કરતા ડરે છે. એના દર્શન પાપનો નાશ કરે છે. જીવુબા લાડુબા જેવા મહાન ભગવત ભક્તોના દર્શન થાય તો પાપ દૂર થઈ જાય છે. કોઈ પણ સ્ત્રી હોય અને તે શક્તિ પ્રમાણે ધર્મ મર્યાદામાં રહી ઈશ્વરનું ભજન કરતી હોય અને એના જીવનમાં કોઈ પાપ ન હોય તો એ પવિત્ર છે. એમની નિંદા ક્યારેય પણ કરવી નહીં. હવે આજ્ઞા આવે છે કે સાધુ પુરુષોની પણ નિંદા ન કરવી. સતામપી જે માણસ સાધુ પુરુષોની નિંદા કરે છે એ માણસ ધર્મ અને કર્મથી બહિષ્કૃત છે. યમ પણ એને સ્વીકારતો નથી. યમપુરીમાં જાય ત્યારે યમરાજા એમ કહે છે કે બારોબાર નરક કુંડમાં નાખો, મારી જમપુરી અભડાવશે. કેમ? આણે સાધુની નિંદા કરી છે. હાસી મશ્કરીમાં પણ સાધુ આદિકની નિંદા કરવી નહીં એમ માર્કંડેય પુરાણમાં કહ્યું છે. સુમંતુ સ્મૃતિમાં તો એમ કહ્યું છે કે દેવ, બ્રાહ્મણ, સાધુ વગેરેની નિંદા કરે તો તેની જીભ ઉપર ડામ દેવો. ગુરુણામપ્યધિક્ષેપો વેદ નિંદા સુરદવદઃ બ્રહ્મહત્યા સર્મજ્ઞેયમ અધિતસ્ય ચ નાશનમ. યોગીશ્વર એમ કહે છે, જેણે ગુરુની નિંદા કરી, જેણે વેદની નિંદા કરી, જેણે સગાનો વધ કર્યો, તેણે બ્રહ્મહત્યા સમાન પાપ કરેલું છે એમ સમજવું. ગુરુ નિંદા તહમ ત્યાયુ મનુષ્યાણામ ન સંશય. ગુરુની નિંદા એટલે કે સંત સાધુની નિંદા આયુષ્યનો નાશ કરી નાખે છે. જેમ બ્રાહ્મણ એક વિશાળ સમાજ છે, એમ સાધુ પણ એક વિશાળ સમાજ છે. એમાં બધાય સરખા હોતા નથી. તમારું મન માને તો ત્યાં બેસો, એની સેવા કરો. જો તમારા મનમાં કંઈક શંકા થાય તો હાથ જોડી દો, અળગા થઈ જાઓ, નમો નારાયણ. પણ સાધુની નિંદામાં કોઈ દિવસે ઉતરવું નહીં. મુક્તાનંદ સ્વામી કહે છે કે જેની પાસે બેસવાથી આપણને શાંતિ થાય, સાધુ પુરુષોની સચ્ચાઈના કોઈ બોર્ડ હોતા નથી. જેમ કોઈ દુકાનદાર લખે કે અમારે ત્યાંથી આબુનો જ ચૂનો મળશે કે અહીં ચોખ્ખું ગાયનું ઘી મળશે એમ પાટિયું મારે, એમ સાધુ પુરુષોનું કોઈ બોર્ડ હોતું નથી કે અહીં આગળ સંપૂર્ણ સાચા 100%ના સાધુ વસે છે. એવો ક્યાંય પ્રચાર થતો હોય તોય ખોટું છે. એ તો મુમુક્ષુનું હૃદય કબૂલે. તમે સંત પાસે જાઓ, બેસો, નમસ્કાર કરો કે પરિચયમાં આવો, તમારું હૃદય કબૂલે એ જ સાચું. મુક્તાનંદ સ્વામીના શબ્દો છે કે શાંતિ પમાડે તેને સંત કહીએ. જેના દર્શન કરવાથી હૃદયમાં શાંતિ થાય તો એ સાચા સંત. પણ અહીં એક બાબત ધ્યાનમાં લેવા જેવી ખરી કે જો આપણું હૃદય ચોખ્ખું ન હોય તો સાચા સંત પાસે જઈએ છતાંય શાંતિ મળતી નથી. જેમ રામના દર્શન થવા છતાં રાવણને શાંતિ ન થઈ, કૃષ્ણના દર્શન થવા છતાં કંસને શાંતિ ન થઈ. આપણું હૃદય જો આસ્તિક હોય, આપણું હૃદય જો શ્રદ્ધાળુ હોય, આપણું હૃદય જો સાત્વિક હોય તો સાચા સંતના યોગે અંદર વાઇબ્રેશન આવે જ છે. હૃદય કબૂલી ઉઠે કે અહીં શાંતિ છે. પણ કદાચ તમને એવો અનુભવ ન થાય, ઠીક છે, અમે ગયા હતા, બેઠા, પણ એવું કોઈ પણ ન લાગ્યું, કાંઈ નહીં, ચાલતા થઈ જજો, પણ સંતોની નિંદામાં ઉતરતા નહીં. મહાભારત એમ કહે છે કે જે ગૃહસ્થ નિંદાથી પર બન્યો, એટલે કે કોઈની નિંદા કરતો નથી, એ ગૃહસ્થનો યજ્ઞનો દસમો ભાગ પુણ્ય મળે છે. ઘણા માણસો એમ કહે છે, કોઈ માણસ પાપી હોય અને એની નિંદા કરીએ તો એનો કોઈ વાંધો નહીં, પણ શાસ્ત્ર એમ કહે છે, તમે જેની નિંદા કરશો તો એ જે પાપ કરતો હશે એ પાપમાંથી તમને ભાગ મળશે અને તમારું પુણ્ય ધોવાઈ જશે. માટે નિંદા તો ક્યારેય ન કરવી. સાધુ પુરુષો માટે એવું કહેવાયું છે કે સાધુને પોતાની પાસે પોતાનું પુણ્ય રહેતું નથી અને પાપ પણ રહેતું નથી. કેવી રીતે? તો કહે છે કે સાધુની નિંદા કરે એ સાધુનું પાપ લઈ જાય અને સાધુને જે નમસ્કાર કરે, સેવા કરે એ સાધુનું પુણ્ય લઈ જાય છે. આ શિક્ષાપત્રીમાં જેટલી આજ્ઞાઓ શ્રીજી મહારાજે કહી છે એ બધી આજ્ઞાઓમાંથી 11 નિયમ આપણા સંપ્રદાયના ખાસ મહત્વના ગણાય છે, જે આપણે દરરોજ સાંજે મંદિરમાં બોલીએ છીએ. નિર્વિકલ્પ ઉત્તમમતિ નિશ્ચય તવ ઘનશ્યામ, એ પ્રાર્થના પદમાં 11 નિયમમાં નિંદા ન કરની કાહુકી એ વાક્ય આવે છે. માટે નિંદા ન કરવી એ અતિ અગત્યની બાબત છે. તમારા સ્વભાવ સાથે મેળ બેસે તો ભલે, ન બેસે તો કાંઈ નહીં, આપણે આપણે રસ્તે, પણ નિંદા ન કરશો. હવે છેલ્લે આવે છે કે વેદની નિંદા ન કરવી. વેદ અને વેદને અનુસરનારા બધા જ શાસ્ત્રોની ક્યારેય પણ નિંદા ન કરવી. વેદને અનુસરનારા શાસ્ત્રો જેવા કે ઉપનિષદો, મહાભારત, ભાગવત, રામાયણ, ગીતા વગેરે તમામ શાસ્ત્રો છે એ વેદને અનુસરે છે. કોઈ દિવસે શાસ્ત્ર નિંદા ક્યારેય પણ કરશો નહીં. ગુરુશ્ચ નિંદા શ્રુતિ શાસ્ત્ર ખંડનમ. મહાભારત કહે છે, ગુરુની નિંદા અને શાસ્ત્રનું ખંડન આ બે વસ્તુ મોટામાં મોટા પાપ છે. એ પાપથી જે બચે છે એ ગૃહસ્થ મોક્ષને પામે છે. અહીં આજનો વિડીયો પૂર્ણ થયો. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, આ ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટમાં જય શ્રી Swaminarayan જરૂરથી લખજો.